Audio Jungle. Audio Jungle.
Saurabh વિદ્યાલયમાં વર્ષ બે હજાર દસમાં પાસ આઉટ થયેલા તમામ વિદ્યાર્થીઓ દ્વારા સ્નેહમિલન સમારોહ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બે હજાર દસની બેચમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા તેઓ અત્યારે કયા ક્ષેત્રમાં આગળ છે અને પોતાના રોજિંદા કામોમાંથી એક દિવસ સ્કૂલની યાદોમાં ખોવાવાનો એક અનેરો મોકો જે તમામ વિદ્યાર્થીઓએ માણ્યો હતો. સ્નેહમિલન સમારોહ કાર્યક્રમ દીપ પ્રાગટ્ય કરીને શરૂ કરવામાં આવ્યો હતો. પંદર વર્ષ પછી એકઠા થયેલા વિદ્યાર્થીઓ એકબીજાને મળીને ભાવ વિભોર થઈ ગયા હતા. પંદર વર્ષ પછી વિદ્યાર્થીનીઓ એકબીજાને ભેટીને શુભકામનાઓ પાઠવી હતી. સ્નેહ મિલનનો મુખ્ય હેતુ એ હતો કે બે હજાર દસની સાલમાં જે વિદ્યાર્થીઓ ધોરણ દસ પાસ કરીને આગળ પોતાની કારકિર્દી બનાવવા માટે છૂટા પડ્યા હતા અને તે અત્યારે કેવી પરિસ્થિતિમાં છે અને કોણ પોતાની કારકિર્દી અને કેરિયરમાં આગળ છે જેની જાણકારી મેળવવી અને એકબીજાને મદદરૂપ થઈ શકે તે માટે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નોકરી, રોજગાર તથા ધંધા માટે વિદ્યાર્થીઓ એકબીજાના પરિચયમાં આવ્યા બાદ એકબીજાને મદદરૂપ થઈ શકે તેવા પ્રયત્નોના ભાગરૂપે આ સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પૂર્વ પ્રિન્સિપાલ, પૂર્વ શિક્ષકગણ તથા હાલના કાર્યરત પ્રિન્સિપાલ તથા તમામ શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા. સૌરભ વિદ્યાલય એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ, મંત્રી આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત જોવા મળ્યા હતા. વિદ્યાર્થીઓએ શિક્ષકોને પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને સન્માન કર્યા હતા. સતત છ મહિનાથી પંદર વર્ષ પહેલા વિખૂટા પડેલા વિદ્યાર્થી મિત્રોને એકઠા કરીને સ્નેહમિલનનું અદ્ભુત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આપને મિલન કાર્યક્રમમાં વર્તમાન સમયમાં કોઈ વિદ્યાર્થી પોતાનો બિઝનેસ કરી રહ્યા છે તો કોઈ વિદ્યાર્થી કોઈ સરકારી સારી પોસ્ટ ઉપર છે, કોઈ વિદ્યાર્થી પોતાનો વારસાગત બિઝનેસ સંભાળી રહ્યા છે તો કોઈ વિદ્યાર્થી શિક્ષક તથા પ્રોફેસર પણ બની ચૂક્યા છે. ઘણા વિદ્યાર્થીઓ પોતાના બાળકોને પણ લઈને આવ્યા હતા. આ સ્નેહ મિલનનું સમગ્ર આયોજન સોલંકી મહેશસિંહ, પટેલ દીપેમ, રાજગોર પાર્થ, ઝાલા કિરણસિંહ જેવા બે હજાર દસની વર્ષના વિદ્યાર્થીઓ છે જેઓએ આ ભવ્ય આયોજન કર્યું હતું. રમીલાબેન ભાવસાર, મહેસાણા.
નમસ્તે, હું છું ઠાકોર હેતલ અને આજે ખરેખર પંદર વર્ષ પછી આ અમારી સૌરભ સ્કૂલમાં આયોજન રાખ્યું. ખરેખર ખૂબ જ આનંદ થયો અને આજે ખરેખર બહુ જ મજા આવી પહેલાં તો. અને આવો મોકો ક્યારે મળશે એવું તો ક્યારે વિચાર્યું પણ નહોતું, પણ ખરેખર આજે તો વિચાર્યું એ તો ખરેખર બહુ જ આનંદ થયો મને. અને જે બધા જે છોકરા હતા, ધારો કે અમારા જે સ્ટુડન્ટ અમારા ક્લાસમાં ભણતા હતા, દીપમ, મહેશ, પાર્થ વગેરે, કરણ, ઘણા બધા, ખરેખર દિલથી એમનો આભાર માનું છું અને બહુ જ આનંદ થયો મને.
નમસ્તે.
જે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, શું કહેવા માગશો અને આપનો પરિચય આપજો.
અ, મારું નામ પટેલ દિનેશકુમાર દ્વારકાદાસ, આચાર્ય, ચાલુ આચાર્ય, સૌરભ વિદ્યાલય મહેસાણા. બે હજાર દસની બેચ એસએસસી પાસ આઉટ, એમનું આજે સ્નેહ મિલન યોજાયું અને જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હતા, જેમના ચહેરા અત્યારે પણ યાદ હતા પણ નામ યાદ નહોતા, એવા વિદ્યાર્થીઓને મળીને આનંદ થયો અને અત્યારે જે ક્ષેત્રમાં કામ કરી રહ્યા છે એ ક્ષેત્રમાં આગળ વધે એવી શુભકામનાઓ.
શું સંદેશ આપશો અત્યારની જે નવી જનરેશનમાં જે વિદ્યાર્થીઓ આવતા હોય છે એમને?
નવી જનરેશનના જે વિદ્યાર્થીઓ અને જૂની જનરેશનના વિદ્યાર્થીઓ, કારણ કે અત્યારે તો ઘણા વિદ્યાર્થીઓ એવા બે હજાર દસની બેચના, બે હજાર બારની બેચના વિદ્યાર્થીઓ, એમના વિદ્યાર્થીઓ પણ, એમના સંતાનો પણ અમારી સ્કૂલમાં પાછા અત્યારે ભણે. પણ જે જનરેશન ગેપ અને જે ઇલેક્ટ્રોનિક સાધનો અને જે જંક ફૂડનો અત્યારની જે પેઢી ભોગ બની, એવી અમે અમારા જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ એમને સલાહ આપીએ, સૂચન કરીએ કે તમારા જે બાળકો એમાંથી મુક્ત રાખે અને એનાથી દૂર રાખે.
આપ
અમે બે હજાર દસમાં સૌરભ સ્કૂલમાં ભણેલા, તો અત્યાર સુધી અમને કોલેજ યા અગિયાર બારની સ્કૂલ કંઈ યાદ નથી આવતું, પણ સૌરભ સ્કૂલ બહુ જ યાદ આવતી હતી. તો છેલ્લા દસ અગિયાર મહિનાથી અમે મથી રહ્યા હતા બધા લોકોને ભેગા કરવા માટે. બધાને ગ્રુપ બનાવ્યો વોટ્સઅપમાં, બધી લેડીઝોના નંબર લાવ્યા અને બધી ગર્લ્સોને ભેગા કર્યા અને આજે આયોજન થયું. ખરેખર બીજા ભાઈઓ બી બહુ બધાએ ભેગા મળીને જે આયોજન કર્યું, બહુ જ મજા આવી અને બહુ સરસ આયોજન કર્યું છે. પંદર વર્ષ પછી આ બધા સાહેબોને બધાને મળવાનો અમને જે ચાન્સ મળ્યો છે, ખરેખર અમે બહુ લકી છીએ કે અમને આ પંદર વર્ષ પછી અમને આવો ચાન્સ મળ્યો કે અમે બધાને મળી શકીએ, બધાને જોઈ શકીએ અને બધા જ સારી પોસ્ટ ઉપર છે અને સારું છે બધું. ખરેખર બહુ જ મજા આવી. Thank you so much. દર વર્ષે આવો પ્રોગ્રામ થતો રહે એવી અમે આશા રાખીએ છીએ અને હજી પણ જે લોકો રહી ગયા છે એ બધાને કહું છું કે બધા આવો, ખરેખર બહુ જ મજા આવશે. આવા દિવસો ફરી નહીં મળે ક્યારેય. પૈસા તો મળી જશે પણ મિત્રો ક્યાંય નહીં મળે. Thank you.
આપનો પરિચય આપજો અને આજે જે કાર્યક્રમ યોજાયો, શું કહેવા માગશો એ બાબતે?
અ, મારું નામ પાર્થ રાજગોર છે. અ, અમે આજે અ, અમે ચાર મિત્રોએ સાથે મળીને, અ, કરણસિંહ ઝાલા, હું, દીપમભાઈ પટેલ અને મહેશસિંહ સોલંકીએ સાથે મળીને એક આયોજન કર્યું હતું કે અમે જે બે હજાર દસની બેચમાં પાસ આઉટ થયા છીએ અહીંયા સૌરભ વિદ્યાલયમાંથી, એ લોકોનું સ્નેહ મિલનનો પ્રોગ્રામ રાખેલો હતો અમે. તો જેથી કરીને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જે અમારા ક્લાસમેટ છે, અમારા ફ્રેન્ડ છે, ગુરુશ્રીઓ છે, જે લોકો હાલમાં અમુક કાર્યરત છે અને અમુક જે રિટાયર થઈ ગયેલા છે, તો એ લોકો જોડે અમે વાતચીત કરી શકીએ, બધાને જાણી શકીએ કે હાલ કોણ કઈ પોસ્ટ ઉપર છે, કયા લેવલ છે, શું ધંધો, જોબ શું કરે છે. જે રીતે અમને ખૂબ જ આ આયોજન કર્યું અને અમને ખૂબ જ આનંદની લાગણી અનુભવી છે.